હા કાકી, આ શું કરો છો તમે? એ ભગવાન
કાંઈ નહીં બેન, ચૂલો પેટાવું છું, રોટલા ખાવાનું થઈ ગયું છે ને તો.
છે.
હમ.
હા સો કાકી, હા તમારું મૂડ કાંઈ નથી લાગતું.
બેટા, તને ખબર છે કે આપણા ઘરમાં શું વાત હાલે છે અત્યારે.
હાચી વાત છે, મેં સાંભળ્યું. હા તમને તમને બાએ ઘર છોડીને જવાનું કીધું ને? હા શું કહું ને તો મને બહુ દુઃખ થાય છે.
હા બેટા,
બા આવું શું કરવા કરતા હશે?
એ જ ખબર નથી. બાકી અમે તો ઘરમાં કેવા શાંતિથી રહીએ છીએ. તાર કાકાએ હંધુય ખેતરનું કામ સંભાળી લીધું છે, મેં હંધુય ઘરનું કામ સંભાળી લીધું છે, તોય બાને એવું છે કે અમે જમીન લઈ જાઉં. સાચું કહું ને હેતલ, તો અમારા જમીનમાંથી એક ટકો ભાગ અમારે નથી જોતો.
કાકી હા અમે તો તમને ઓળખવી જ સેવી ને. હા કોઈ દી તમે કે મારા કાકા ખારે ઊંચા અવાજમાં નથી બોલ્યા. અને રહી વાત આ જમીનની, તો ઘરના છે, ઘરના માણસ છે. અરે બે ટુકડો લીધો તોય શું થઈ ગયું? હા ઘી ઢોળાય તોય ખીચડીમાં ઢોળાય. ક્યાં બહારનું બહાર જવાનું હતું કયો? પણ
આપણે હંધાઈ સમજીએ છીએ, પણ તાર હાહુ નથી સમજતા ને. અને સાચું કહું ને હેતલ, તો અમારે કાંઈ જોતું જ નથી. અમારા ભાગનું જે હતું એ અમને મળી ગયું, અને અમારી મજબૂરી એવી હતી કે બધું હાથમાંથી વયું પણ ગયું. અમારા કરમ ફૂટલા હતા ને એટલે. અને પાછા પણ જો અમારા દિવસ ખરાબ આવ્યા તે ભાભી અમને નોખું થવાનું કહી દીધું.
ના ના કાકી, હા કરમ કાંઈ ફૂટલા ન હોય. હા હંધુય થાય ને એ હારા હાટું જ થાય. હા તમારા હાથમાંથી માલ મિલકત બધું વહી ગયું ને એની પાછળનું કાંઈક સારું કારણ જ હશે, બાકી તો ખાઈ ન જાય. અને આપણા ઓલા ભાવના કરતા હા કોક માગતું હશે તો એ જ વહી ગયું હોય ને. હા શું કહું ને કાકી, તો હા તમે છે ને જરાય ઉપાધિ ન કરતા.
તારી વાત સાચી.
હું બાને અને બાપુજીને બેયને વાત કરી કે આવું ન કરાય.
ના બેટા, કોઈને વાત નથી કરવી. તમ તારે તારે જે થતું હોય ને એ થવા દ્યો. અને હાસું કહું ને તો હવે અમારે નથી રહેવું, કારણ કે તારે હાહુને ગમતું નથી અને રોજ કજિયા કરીએ તો એ ન સારું લાગે.
તો
કજિયાનું મોં કાળું હોય અને કજિયા થાય ને તો આપણા ગોળાના પાણી હુકાઈ જાય અને રધી ઘરમાં હોય ને એ પણ હંધી વહી જાય.
હાચી વાત છે કાકી તમારી. હા રોજનો રોજનો કકળાટ તો છે ને ગોળાના પાણી હૂકવે. તમે હાવ હાસું કીધું. પણ કાકી હા તમે આ ઘરમાંથી જવાની વાત કરો છો ને મને જરાય નથી બેસતું. હાસું કહું ને તો આપણે ક્યાંય નથી જવું. હા બાને છે ને હું થોડીક ભીહ મારીને વાત કરે, હું અને તમારા દીકરા બે થઈને વાત કરી આવશું, તો સમજી જાય ને તો જરાય વાંધો નથી.
બેન, એ કાંઈ નથી કરવું અત્યારે. જે હાલે છે ને એમ હાલવા દે. અને સમજાવે ઘર કેટલા દી હાલશે, પાંચ દી પંદર દી, પાછો એને જ ડખો રહે ને એના કરતાં છે ને અમને નોખા થઈ જવા દે ને તો સારું. અને તને જ ખબર છે તાર કાકાનો જીવ કેવો છે, હે બિચારા હવારના મૂંઝાયેલા પડ્યા છે, શું કરવું?
હાચી વાત છે. હા કાકાને તો બિચારાકને હોડી વચ્ચે હોપારી છે. કોઈ દી બા હમુય તે એ ઊંચા અવાજે નથી બોલી શક્યા. અને હા, શું કહું ને તો આ સમાજમાં, કુટુંબમાં બધે ખબર પડી ગઈ છે કે તમને ઘર છોડીને જવાનું કીધું. હા, બધા અમુક સારી વાતો કરે, અમુક મોડી વાતો કરે, આમાં કોઈને કાંઈ પોગાય એવું નથી. હા, શું કહું તો કાંઈકી
પણ આ ઘરની બહાર વાત કોણે પુગાડી? નોખા થાય છીએ.
જમના કાંઈકી, હા, એને બા નવરા પડે ને એટલે આખા ગામની પંચાયતું કરતા હોય. હા, જમણા બાના ઘરે હમણાં ડખો હાલતો હતો, થઈ
જમના બા એના ઘરે તો સખડા રહેતા, પણ બીજાનું ઘરે નથી હાલવા દેતા. મને તો લાગે છે કે મોટા ભાભીને છે ને એ જમના કાકીએ ચડાવ્યા હોય એવું લાગે છે.
સડાવ્યા નથી. હા, જમના કાંઈ વાત કરી હશે, પણ આપણા બા આપણા બા એટલા બુદ્ધિના ઓછા ને તે કે વાત માની લીધી. અને એને એમ છું કે આવું છું તો મારા ઘરમાં આવું થાહે તો. હા, જમના કાકી તો એના દીકરાને એની વહુને તો કાંઈ નથી કહી શકતા, ના તો ઓહો સીધી લીટીની જેમ હાલે છે.
બાર જ કરે એટલે જમના કાકી છે ને એ બાર જ એની પાલી હલાવે છે. ખબર છે ઘરમાં તો કંઈ હાલવાનું નથી, ઘરમાં તેનું થવાનું નથી, પણ મને બાનો વિચાર આવે, બા એની વાતમાં આવી ગયા અને આપણા ઘરને હળગાવા બેસી ગયા.
એ જ તો વાંધો છે કે આ તો ઓલા જેવું છું કે હાથે નાથે જે ડાળ ઉપર બેઠા હોય ને એની એ ડાળ કાપી.
આપણો કેવા બધા હપ્પીને હારાએ રહેતા હતા, પણ આ કોણ જાણે છે ને બાના મગજમાં કોકની વાત માનીને કેવા વિચાર આવી ગયા ને એ જ ખબર નથી પડી. બાકી હેતલ હાચું કહું ને તો મને જમીનનો જરાય મોહ નથી.
સો
અમે તો આ શાંતિથી બે ટકના રોટલા ઘડી ખાઈએ અને રહીએ છીએ, બસ એટલું જ છે.
હે કાકી, હા, હું તમને નથી ઓળખતી? અને જો હા ખોટું મગજમાં ભી ન મારતા. હું હમણાં હમણાં વાત કરું બાને ને એને, હું ને તમારો દીકરો હો ને.
હા માને તો ઠીક છે, બાકી પછી મેં તો તારા કાકાને કીધું છે કે ગમે એવું નાનું ઝૂંપડું તો ઝૂંપડું રાખી લ્યો ઓયડું, ગમે ત્યાં રહી લે હું.
ના ના, ચિંતા કરો માં ખોટી.
સારું હાલ, હું રોટલા ઘડી નાખું.
હા.
હે રામાપીર.
લે કાકા,
હા, લે તું કઈ બાજુ બહાર જશો ક્યાંય?
આ તમે?
અરે બેટા, હા વાડી બાજુ જાઉં છું, બીજું તો શું હોય મારે. પણ તું આ કઈ બાજુ જાશો ગાડી લઈને?
હા, આ એ બસ ગામડે જ જતો હતો.
પણ તને આ પગ ગાડીમાં આમતા નથી, તને ના પાડી નથી ગાડી હાંકવાની, જ્યાં પડી કારક નો થઈ.
કાકા, બધાય તમે કામ કરશો, અમુક કામ તો અમારે કરવા પડશે ને, નહીંતર હું શું કરીશ?
હા એ વાત એ હાચી.
તો પછી થઈ જાય બધું. હવે એ તો આમ શું નહીં તો ચલાવશું નહીં તો કઈ રીતે?
હા હા જો મારી વાત સાંભળ. હા તું મને શું કહેતો હતો કે હંધાય કામ તમે કરશો, હે તો હજી તારી ઉંમર છે ને હરવા ફરવાની છે.
હા હા,
આ તારા નવા નવા લગ્ન થશે ને તો બે મણા ફરો. આ ખેતીવાડીની ને તારે કામની કાંઈ ઉપાધિ કરવાની, આ તારા કાકો બેઠો છે ને હંધું કરી નાખશે.
એ ફરવાનું કામ ફરવાના સમયે થઈ જાય. કઈ આ વાડીનું કામ મૂકીને થોડું કઈ ફરવા વહી જવાય છે?
અરે પણ બટા આ જાર
ધંધામાં નુકસાની કરીને ફરવા જવાય?
ધંધામાં હેની નુકસાની, તારા કાકો સંભાળે છે ને બધું. હે તું શું કામ ચિંતા કરશો ખોટી?
તમે જુઓ ને એટલે મને જરી કંઈ ચિંતા નથી.
બસ તો પછી
હા, હું તમને એમ કહેતો હતો કે આ બાએ સવારે તમને કાંઈ કીધું ને એ મનમાં ન લેતા. તમારે છે ને કાંઈ કરવાનું નથી હો, જરી કંઈ ચિંતા નથી કરવાની. અને આ ઘર છોડીને તો બિલકુલ નથી જવાનું.
સો બેટા,
જો બાને હું સમજાવી દઈશ, ટેન્શન ન લ્યો.
સો મારા દીકરા, એવું ન હોય. આ ભાઈઓ હંમેશા ભેળા જ હોય, પણ આ વખત આવે ને એટલે એને નોખા થવું જ પડે. અને આ તારા બાને ગમતું નથી બેટા, તો અમે અલગ રહેવા વયા જઈએ ને એ જ એ જ સારું છે.
અરે કા કા કાકા, આ નોખું થવાનું બેઠું કોણે કરે છે? આપણે જ ને. તો પછી એવું નથી હોતું કે વખત આવે તો નોખું થવું પડે એમ. એ બધું આપણે જ ઊભું કરી છે. એટલે જો બાને જે કહેવું એને કહે, જે કહેવું એને કહેવા દેવાનું છે. પણ તમારે કાકા વાડી છોડીને કે ઘર છોડીને ક્યાંય નથી જવાનું.
મારે ક્યાંય નથી જવું, પણ આમાં એવું થાય ને કે પછી જો હા હા ભેગા રહેવાને હાટું થઈને ઘરમાં ઝઘડા થાય અને તારા બા કાંઈ બોલે ને પછી તારા બાપાનું મગજ ગરમ, તારા બાપા સામું એની બોલે અને બે માણા વચ્ચે ઝઘડો થાય, એવું મને મારે કરવું નથી. એટલે હું મારી મારી ઈચ્છા એવી નથી કે એવું થાય, એટલે હું વિચાર્યું કે મેં અલગ રહેવા વયો જ આવ્યો.
મેં તમને કીધું ને કે એવું કાંઈ વિચારવાનું જે તમારું છે ને એ બધું બંધ કરી દેજો. આ કાકા આમ નાના મોઢે મોટી વાત કરવી પડે અને મારે તમને કંઈક કહેવું પડે એ સારું લાગે?
શું બેટા, આ તારા બાપા છે ને એ મારા બાપ ઠેકાણે છે, હું એને છોડીને જવાનો કોઈ દી વિચાર ન કરી શકું. હું નાનો હતો ત્યારે મારા બાર બા ને મારા બાપા ગુજરી ગયા. હા, તારા બાપાએ તેને પેટે પાટા બાંધીને મને મોટો કર્યો છે અને મારા નસીબ એવા હતા તે મારા ભાગમાં જમીનને હું આવ્યું હતું હંધું વેસાઈ ગયું. પણ તોય તારા બાપાએ મને કીધું કે નાનકા તું મૂંઝાતો નહીં, હા તારો બાપ તારો મોટો ભાઈ જે જીવે છે, મરી નથી ગયો, તારે જરાય ઉપાધિ કરવાની નથી, અને તું છે ને મારી ભેળો રહેવા આવતો રહે. એટલે આ બે ચાર વર્ષથી તમારી ભેળો રહું છું, પણ કોને ખબર તારા બાને હું કમતી હુજી કે આ બે ચાર વર્ષ પછી મને કહે કે તમે નોખા રહેવા વયા જાઓ.
આ બાપાના એ જ છોકરા કહે છે કે તમારે ક્યાંય નથી જવાનું.
સારું બટા, હા બધું છે ને ભગવાન ભરોસે છોડી દે, જે થવાનું હશે ને એ થાહે. હા કહેવત છે ને કે આપણા ભાગમાં લખ્યું હોય ને એ આપણે ભોગવવું જ પડે બટા.
આ હું કાકા ભગવાનના ભરોસે છોડી દો? ક્યાંક એવું હોય તો કે ભગવાન આપણા ભરોસે બેઠું હોય, એ એમ વિચારતો હોય કે આ નિર્ણય લે એટલે હું હથોડો મારું, આ નિર્ણય લે એટલે હું હથોડો મારું. પણ આપણે નિર્ણય જ નહીં લઈ, આપણે નક્કી જ નહીં કરી કે આપણે દ્રઢતા નહીં રાખવી, તો પછી કેમ ભગવાન આપણી સામું જોહે?
તારી એ વાત એ હાચી.
બસ તો પછી આ વાડી તમારી જ છે અને આ વાડી તમારે જ સંભાળવાની છે. અરે હું તો પરચુરણ કામ કરું છું, મારથી થોડી આ વાડી વાડી સંભાળાતી છે.
અરે બટા, કદાચ હું અલગ રહેવા જાવ તો વાડી તો હું સંભાળી તમ તારે, એ તારે ઉપાધિ કરવાની જરૂર નથી. પણ તારા બાને એમ છે કે હું વાડીમાં ભાગ માગી, પણ મારા ભાઈ પાસે હું ભાગ માગું એવો હું ખૂટલે નથી.
પણ અલગ તો બાને સમજાવવા માટેની જે કોશિશ થાય એ કરો ને. હું કામ ઘર છોડવું તમારે?
અરે જો બટા, હજી તું છે ને ખોટી એટલી બધી ઉપાધિમાં પડીમાં. હા, તું જાતો છો ને, તું ત્યાં જા, એ બધું અમે બે ભાઈ સમજી લેવું, તારે વળતરા કરવાની જરૂર નથી.
નો.
હા હા હા, તું જા તમ તારે.
હા હા.
હારું હાલ, હું જાઉં હો.
એલા ભાઈ, મોટર બંધ કર હવે, ખોટું પાવર બિલ આવે ને આ બધું પી ગયું છે. ખબર ન પડે ક્યાં આટા મારતા હોય, કોને ખબર.
હું મોટા ભાઈ તમે, હું ત્યાં જ હતો, મોટર બંધ કરવા જ ગયો હતો. એ દાડિયાને એની રીતે કામ કરવા ગયો ને તમે શું કામ બળતરા કરો છો બધી?
છે હા, મેં
એ બધું અહીંયા સૌને હું સંભાળી લે તમે તમારે.
આ તો મને એમ થયું કે આટો મારું, કેમ કામકાજ હાલે છે.
હા, કામ બધું રેડી ચાલે છે, તમારે વાડીની જરાય ઉપાધિ નહીં કરવાની મોટા ભાઈ, હું બેઠો છું ને તમે તમારે. મોટા ભાઈ, હા વાડી તો બધી હું સંભાળી લે, પણ મારે તમને એક વાત જણાવવાની છે. એ કેવું હતું, તમારી વાટે જ હતો, મેં કીધું ભાઈ આવે ને તો કહી દઉં કીધું.
જે હોય એ નોખો થવાની વાત નહીં કરતો.
શું મોટા ભાઈ, તમે મારી વાત સાંભળો. મેં ગામમાં મકાને ભાડે રાખી લીધું છે અને બે દિવસમાં હું ત્યાં રહેવાય વિયો જાય. આ થોડુંક ગાયર કરવાની હતી ને એટલે મેં વહુને મોકલી છે, મેં તું કરી નાખીને પછી ફેરવી નાખી. મોટા ભાઈ જુઓ, આપણા ખાલી ઘર નોખા થયા છે, મન નોખા નથી થયા. તમે તમારે હું વાડીનું તમારું હંધું કામ કરવા આવીને પણ આ મને અલગ રહેવા જવા દો. હા, મારા ભાભીને નથી ગમતું ને આ રોજ એ બોલે છે ને, મને હાસુ કહું, મારા કાળજા ઉપર તેલ રેડાય છે મોટા ભાઈ.
હું સમજુ છું ભાઈ, કાલ સવારે હું રહું છું એ તારી ભાભીને નહીં ગમે તો હું હું આ ઘર મૂકીને વયો જઈશ. તને કેટલી વાર ના પાડી છે ભાઈ, તું આ વાતને મગજમાં કાઢ, પણ તું બસ મગજમાં કાઢતો જ નથી.
મોટા ભાઈ એ તો જેને વેણ વાગતા હોય ને એને ખબર હોય. હા, મારા ભાભી છે ને ન બોલવાનું બોલતા હોય, નથી વહુથી સહન થતું કે નથી મારાથી સહન થતું, એટલે અમે થોડાક છેટા રહીને ભાઈ એમાં સારું છે. પણ ભાઈ તમ તારે હું અહીંયા સૌ ને આ તમારી વાડીનું હંધું કામ હું સંભાળું છું ને તમે તમારે એ સંભાળતો જ રહીશ.
ના ભાઈ, મેં તને ના પાડીને તારી ભાભી ભલે તને ગમે એવા વેણ કહેતા હોય, મને ખબર છે તારા કાળજે તેલ લડાય, પણ ઘણી વાર ભાઈ છે ને કડવા ઘૂંટડા પણ આખું વીસીને પીવા પડે છે ને તો જ એકાબીજાના સંબંધો રહેશે. બાકી જો આવી રીતે બધા અલગ થવા મળે ને તો સંબંધ પૂરા થઈ જાય.
મોટા ભાઈ તમે કહો છો એ વાત સો ટકાનું હોનું છે, પણ ક્યારેક ક્યારેક છે ને કહેવાય છે ને કાંઈક પામવા માટે કંઈક જતુંય કરવું પડે એમ છે. જો હું થોડોક અલગ રહેવા નહીં જાઉં ને તો મારા ભાભીને ક્યારેય નહીં સમજાય કે દેર ભોજાઈનો પ્રેમ શું છે. એટલે મને થોડોક હળગો થવા દો ને તો તમારો આભાર.
આભાર તો તું મારા ઉપર કર કે ભાઈ મારા ભાભી ભલે ગમે એમ કે, પણ નકટી છે ને એને મેં એને સમજાવી પણ એની જીદ નથી મૂકતી, તો થોડુંક મારા માટે થોડુંક વધારે સહન કરી લે ભાઈ, પણ મારાથી અળગો નહીં થતું.
સો મોટા ભાઈ, તમે એકવાર કહો ને તો હું મારા ખોળિયામાંથી પ્રાણી કાઢી દઉં. આ માનવાની વાત ક્યાં છે? મારે તમારાથી અલગ થવું જ નથી. પણ આ દી ઉગે ના એકની એક વાત આવે ને ભાઈ, એટલે હાસુ કોઈના કામમાં ધ્યાન નથી રહેતું. જીવ છે ને ન્યાનો ન્યા હોય. ભાઈ મારી ઘરવાળી થોડી સારી કહેવાય એટલે મને કાંઈ કહેતી નથી, નકર પછી તમને તો અત્યારની બાયુની ખબર છે ને કે કેવી હોય, એને જરા કંઈ કોઈક કવેણ કહે ને તો એનાથી સહન ન થાય.
અરે આ છોકરાની વહુ દેવલાની વહુ કાંઈ નથી કહેતી, પણ આ એની માએ હું ઉપાડો લીધો છે ને. અરે મેં તો એને કીધું ભાઈ ભાઈ ભેગો રહેશે કાયમ માટે, એનું ભલે વેચી દીધું અને આપણી પાસે છે એમાંથી ભાગ આપવો પડે તો ક્યાં કોક છે, પણ નહીં, જઠડ સમજતી જ નથી, મારું લઈ જાહે લઈ જાહે બસ.
હા જુઓ મોટા ભાઈ, મારા ભાભીના બાદમાં વાત ઘર કરી ગઈ છે, એટલે એ વાત જ્યાં સુધી નીકળશે નહીં ને ત્યાં સુધી એનું મન હળવું નહીં થાય. એટલે તમે ઉપાધિ કરોમાં, આ થોડોક વખત જવા દો, હા દૂર હરખું થઈ જાય. આ થોડાક અલગ રહેવું ને તો એને એની ભૂલે સમજાઈ જાય તમ તમારે.
હું તને એ જ કહું છું, થોડોક વખત જવા દે. જો ગમે એ માણસ હોય ભૂલ કરતું હોય ને એને વહેલા મોડી સમજાય તો ખરી જ, પણ આને થોડુંક મોડું થશે એ સમજશે. એટલે તું છે ને આ વાત રહેવા દે ભાઈ.
સો હો ભાઈ, તમે કહો છો ને તો હજી મારે બે ત્રણ દીની વાર છે ફેરવવાની, બરાબર? ત્યાં સુધીમાં મારા ભાભી સમજી જાય તો ઠીક છે, નકર નકર પછી મારે અલગ રહેવા જવું જ પડશે ભાઈ. અને જો તમે તમ તારે છે ને જરાય ઓછું ન જો, હું તમારી પડખે છું ને, અને મેં હા કાળુ કાકાવાળું જ મકાન રાખ્યું છે, બીજું નહીં. આપણે ચાર ખડકી મૂકીને જ મારું મકાન છે. તથા તમે ઉપાધિ કરો, હું આઘો નથી જતો તમારાથી, રોજ તમારી સામે જ હશું હું.
એ જે હોય હજી બે ત્રણ દીની વાર છે ને,
હા
હું સમજાવું છું તારી ભાભીને.
મોટા ભાઈ કોઈ વાતમાં સમજતા નહીં. હા નહીં ભેગું થાય એટલે નહીં જ થાય.
ભાભી, તમારા દેરે મકાન રાખી લીધું છે અને બે ત્રણ દિવસમાં અમે વયા જવાના અહીંથી. હવે તમને શાંતિ થઈ જાહે ને?
ના, જરાય શાંતિ નહીં થાય.
તો હજી તમારે શું જોઈએ ભાભી બીજું? તમે કીધું એમ તો કર્યું, તમે કીધું કે તમે નોખા થઈ જાઓ તો અમે નોખાઈ થઈ જઈએ છીએ ને.
હું અંધુય સમજુ છું લ્યો, આ તમારા દેરે હવે ઘર ગોતી લીધું છે ને અમે બે ત્રણ દીમાં જાવું ને ખબર છે કે એવું કહીને પછી તમે એવું કેવડાવવા માગો છો કે હું એમ કહું કે ના ના હો, નોખા નહીં થતા, મારાથી બોલાઈ ગયું. એ જેદી તમે અહીંથી તમારા બિસ્તરા પોટલા લઈને જાઓ ને તે દી મને શાંતિ વળશે, એ પેલા નહીં વળે.
પણ ભાભી, તમે આવું શું કામ કરો છો? અમે ક્યાં તમારા દુશ્મન છીએ? અને તમે કીધું એટલે તમ તારે અમે આ ઘરમાંથી વયા જ જવાના છીએ.
તમે દુશ્મન છો નહીં, પણ જો અહીંયા ને અહીંયા રહો ને તો દુશ્મની થતાય વાર નહીં લાગે.
ભાભી, તમને એવું અમારામાં લાગે છે કાંઈ કે અમે એવું કરશું? અમે શાંતિથી રહેતા હતા અને બે ટકના રોટલા ખાતા હતા આ ઘરમાં. તમારા દેર કે હું કોઈ દિવસ કાંઈ બોલ્યા? કોઈ દી તમારી પાસે કોઈ વસ્તુની માંગણી નથી કરી અમે.
એ આજ નથી કરી, પણ એ દીએ દૂર નથી કે તમે પછી આમાંથી ભાગ માગશો. આ જો આપણા ઓલા જમનાબા કેવું કર્યું, એ એનો દેર ને દેરાણી કેટલાય વર્ષો સુધી રહ્યા અને પછી પછી લ્યો હવે નાગા થઈને ઊભા રહી ગયા કે અમને અમારો ભાગ આપો તો જાય. એના ભાગનું બધું એણે ફના ફાત્યા કરી નાખ્યું અને હવે ઓલામાંથી ભાગ માગે છે. મારે એ દી જોવો નથી કે તમે બે જણા અહીં ઊભા રહ્યો ને એમ કહો કે અમને ભાગ દો તો જ અમે અહીંથી જાય. એટલે છે ને એ થતું જ નથી. ઘર લઈ લીધું છે ને, વેતી ના થાવ.
હા ભાભી, એ તો અમે વયા જ જવાના. અને તમે જમના કાકીની વાત કરો, એની તમને ખબર છે કે એ કેવા છે. અને એ લોકોના તો એકાબીજાના અંદર અંદર પેટમાં પાપે હતા, આપણા પેટમાં ક્યાં કોઈના પાપ છે?
હા, કારણ કે આપણું પેટ તો છે ને એવું છે કે આમાં સામે કાચ છે એટલે દેખાય કે અંદર હું છે. એ કોના પેટમાં કાતી હોય ને એ આજ કોઈ ન જાણી શક્યું. વાત કરે છે.
ભાભી, તમે તો રાજને તમારા દીકરા જેવા માનતા હતા, દીકરા જેવા નહીં, તમે તેમ જ કહેતા કે મારો દીકરો જ છે. તો પણ
હા, આજે કહું છું કે રાજભાઈ મારો દેર નથી, મારો દીકરો જ છે. પણ કાલ સવારે એ દીકરો દુશ્મન થઈ જાય ને એનું કાંઈ નક્કી ન હોય.
ભાભી, એવું કાંઈ નહીં થાય. તમારા મનમાં આ ખોટો વેમ ક્યાંથી આવ્યો છે ને એ જ ખબર નથી પડતી. તમને આ ખોટું ભૂસું કોણે ભરાવ્યું છે ને એ જ ખબર નથી પડતી.
હું એવી નથી કે કોક મારા મગજમાં ભૂસું ભરાવે અને હું ભરાઈ જાઉં. મને હંધુય દેખાતું હોય. આ છે ને માથે કઈ ધોળા એમને એમ નથી થયા.
ભાભી, મારે તમને કઈ રીતે સમજાવવાને એ જ ખબર નથી પડતી. હું તો તમને એટલું જ કહું છું કે જો અમે મકાન તો રાખી જ લીધું છે, છતાં પણ તમે સમજો ને, આપણે બધા હપીને ભેગા રહીએ ને તો વધારે સારું છે. જો અમારે તમારી માલ મિલકત કાંઈ નથી જોતી. અમારા ભાગમાં જે મિલકત આવી હતી એ બધી વેડફાઈ ગઈ છે, મને આમ ખબર છે. પણ તમે ઉપાધિ કરો માં, ભેગા રહેવું તો તમારી પાસેથી મિલકતમાં એક ટકોય ભાગ નહીં માગીએ. અને જો તમે કહેતા હોય ને તો અમે તમને તાંબાના પત્ર ઉપર લખીને પણ આપી દઈએ કે અમારે કાંઈ નથી જોતું. પણ આપણે
એ મારે છે ને કાંઈ લખાણ નથી જોતું. એ લખાણ એ કોક દી પછી પંચાયતમાં હામું આવે ને તો એ એમ કે બળજબરીથી લખાવ્યું હતું, એટલે એ ધંધા જોતા જ નથી. મારો રાજ દેર છે, દીકરો છે, છે ને રહેવાનો જ છે. પણ જો પ્રેમ છે ને અમારો, તમે નોખા રહો ને તો એટલો જ રહેવાનો છે. બસ અહીંયા તમે નથી જોતા, બીજું કાંઈ નહીં.
ભાભી, આ રૂપિયો તો છે ને હાથનો મેલ છે, આજે છે ને કાલે નથી.
એ તું મને સમજાવાય?
કે રૂપિયો હું છે, લક્ષ્મી હું છે, એ આ હાથનો મેલ છે, આજ છે કાલ નથી. હંધી મને ખબર છે, હંધી ખબર છે મને.
તો પછી તમે કેમ નથી સમજતા?
નથી સમજતી એટલે સમજીશું એટલે તો નોખા કર્યા છે. જો આવો ને આવો પ્રેમ રાખવો હોય તો આપણે નોખા થવું જરૂરી છે. અને હવે મહેરબાની કરીને નોખા થાવ ને અહીંથી તમારા બિસ્તરા પોટલા જાય ને ત્યારે મળવા આવજો, ત્યારે હું આશીર્વાદ દઈશ. બાકી એ પહેલાં કાંઈ વાત ન કરતી. જા હવે તારું કામ કર. મને સમજાવવા આવી ગયા.